ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાઉંભાજી. બાળકોને શાકભાજી ખવડાવવા માટેનો સૌથી આ બેસ્ટ ઓપ્શન છે. એમાં તમે ઘણા બધા શાકભાજી લઈ શકો છો. અહીં મેં વટાણા, બટેકા, થોડું બીટ, ગાજર, કોબીજ, રીંગણ, ફ્લાવર બધા શાકભાજી લીધેલા છે. એને આપણે બાફી લેવાના છે. કુકરમાં થોડું પાણી નાખી અને પછી આપણે બધા જ શાકભાજી અંદર નાખી લઈશું. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું અને થોડી હળદર નાખીને આપણે એને સારી રીતે બફાઈ જાય ત્યાં સુધી બાફી લેવાનું છે. પછી એક વાસણમાં તેલ લેવાનું છે જરૂર મુજબ અને પછી તેમાં કાંદા નાખીશું. કાંદા થોડા ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે એમાં આદું અને લસણની પેસ્ટ નાખીશું અને સારી રીતે સાંતળી લઈશું. થોડું આપણે મીઠું નાખીશું. થોડું ચડી જાય પછી આપણે એને મેં પાઉંભાજીનો મસાલો અને લાલ મરચું નાખેલું છે. તેલમાં મરચું નાખવાથી કલર ખૂબ સારો આવે છે. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર ટામેટાં નાખીશું અને હવે એને ચડવા દઈશું. આ બધું આપણે સારી રીતે સતળાઈ જાય પછી એમાં આપણે થોડા બેઝિક મસાલા નાખીશું. અહીંયા થોડી હળદર, ધાણા જીરું પાવડર, મેં થોડું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, કલર સારો આવે એનાથી. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે જે આપણે શાકભાજી બાફી લીધું એને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું. એકદમ સરસ મેશ કરી લઈશું બધું શાકભાજી અને પછી એને આપણે આમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જરૂર મુજબ થોડું પાણી પણ નાખી શકો તો કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે. છેલ્લે મેં લીંબુનો રસ નાખ્યો છે અને તેલ થોડું ઉપર આવી જાય ત્યાં સુધી કરી લઈશું અને પછી છેલ્લે મેં થોડું લીલું લસણ નાખેલું છે. તો તૈયાર છે આપણી ભાજી. શિયાળામાં બધા શાકભાજીઓ બાળકોને ખવડાવવામાં આ ખૂબ જ સારું પડે છે. એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો.